નસવાડી વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને મંત્રીની બિનહરીફ વરણી કરાઈ છે. કોર્ટમાં ભલે વકીલ સામસામે કેસ લડતા હોય છે, પણ વકીલ વચ્ચેની એકતા કેવી છે તે જ્યારે બાર એસોસિએશનની ચૂંટણી હોય ત્યારે જોવા મળતી હોય છે. જેમાં નસવાડી વકીલ મંડળની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે સૌ વકીલે ભેગા થઈ નસવાડી બાર એસોસિએશનના પ્રમુખ તરીકે જયેશ બી શાહ, ઉપપ્રમુખ તરીકે શહેજાદભાઈ મેમણ અને મંત્રી તરીકે રમેશ પ્રજાપતિની બિનહરીફ વરણી કરી છે.
આજ રોજ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં તમામ બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવેલી છે. એના એક ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં પણ બાર એસોસિએશનની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી, જેમાં ચૂંટણી અધિકારી તરીકે કુલદીપસિંહ એન રાજપૂતની નિમણૂક કરવામાં આવેલી, જેમાં આજ રોજ ચૂંટણી અધિકારી દ્વારા પ્રમુખ તરીકે જયેશ બી શાહ, મંત્રી તરીકે રમેશભાઈ આર પ્રજાપતિ અને ઉપપ્રમુખ તરીકે શહેજાદભાઈ મેમણની બિનહરીફ વરણી કરવામાં આવેલી છે. અને આ તમામ હોદ્દેદારોએ અમે જુનિયર તથા સિનિયર એડવો સિનિયર એડવોકેટશ્રીઓએ જે અમારા પર વિશ્વાસ મૂક્યો છે એનું અમે સંપૂર્ણપણે પાલન કરીશું અને ભવિષ્યમાં જુનિયર એડવોકેટ હોય કે સિનિયર વકીલ મિત્રો હોય એઓને પડખે રહીને અમે અમારાથી જેટલું પણ બનશે એવું કામ કરવા માટે તૈયારી બતાવીશું.
ગુજરાત બાર કાઉન્સિલના નેજા હેઠળ આજરોજ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં નસવાડી વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેની અંદર ચૂંટણી અધિકારી કુલદીપસિંહ એન રાજપૂત દ્વારા પ્રમુખ તરીકે જયેશ બી શાહ, ઉપપ્રમુખ તરીકે શહેજાદભાઈ મેમણ, મંત્રી તરીકે રમેશભાઈ આર પ્રજાપતિને વિજેતા જાહેર કરેલા છે. નસવાડી વકીલ મંડળની એકતા જોતા છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી બાર એવો છે કે તમામ હોદ્દેદારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. નસવાડી બાર જે નાનો કુટુંબ સુખી કુટુંબ એ રીતનું જે પરિવાર છે અમારું, એની અંદર તમામના સિનિયર વકીલો અને જુનિયર વકીલોના સાથ અને સહકારથી જે બિનહરીફ વરણી કરવામાં આવી છે તે બદલ નસવાડી વકીલ મંડળને તમે અમારા તમામ હોદ્દેદારો તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ભવિષ્યમાં નસવાડી વકીલ મંડળ માટે લાઇબ્રેરીની સુવિધા ઊભી કરવાની છે, ફર્નિચરની સુવિધા, વાઈફાઈની સુવિધા, ઠંડા પાણીની સુવિધા, તે તમામ સુવિધાઓ અમે નવે વરાયેલા હોદ્દેદારો એની સુવિધા ઉપલબ્ધ કરાવીશું. તેના માટે અમે કટિબદ્ધ છે ને આજ રોજ અમોને જે હોદ્દા ફાળવવામાં આવ્યા છે તે બદલ તમામ નસવાડી વકીલનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
આજ રોજ બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતમાં જ્યારે હોદ્દાઓની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, તેના ભાગરૂપે એક નસવાડી બાર એસોસિએશનની એક ચૂંટણી થઈ, એમાં બિનહરીફ ઇલેક્શન કરવામાં આવ્યું છે, જે છોટાઉદેપુર જિલ્લામાં એક જ બાર એસોસિએશન એવું છે કે જેમાં બિનહરીફ ચૂંટણી થઈ છે. તે બદલ જે જે સિનિયર અને જુનિયર વકીલોએ અમને સહકાર આપ્યો તે બદલ તે લોકોનો ખૂબ ખૂબ આભાર. અને આ એક જ ચૂંટણી એવી છે કે એક નમૂનારૂપ ચૂંટણી ગણાય, જેને બિનહરીફ રીતે લાવવામાં આવી છે. હાલમાં જે સિનિયર અને જુનિયર વકીલોએ અમને જે સહકાર આપ્યો તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને હવેથી અમને જે કંઈ હોદ્દા પર મૂકવામાં આવે છે એ હોદ્દા અમે સારી રીતે નિભાવીશું અને જે કંઈ સિનિયર અને જુનિયર વકીલોનો જે પ્રશ્નો છે એનો સારી રીતે ઉકેલ લાવવા અમે અમારું હૃદયપૂર્વક અમે પ્રયત્ન કરીશું અને અમને આ રીતે લાવવા બદલ સમગ્ર વકીલ આલમનો ખૂબ ખૂબ આભાર.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.